જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈ ભાવનગર શહેરમાં ભગવાન નીકળનારી રદ કરવામાં આવી છે રહેતા પિતા આતંકી હુમલામાં મૃત્યુ નીપજતા આગામી તારીખ ઓગણત્રીસ ના રોજ નીકળનારી ભગવાન પરશુરામ ની શોભાયાત્રા રદ કરી દેવામાં આવી છે જે અંગેની વિસ્તૃત માહિતી શિવકુંજ આશ્રમ ના મહંત પૂજ્ય સીતારામ બાપુ આપી હતી ન જાણું જાનકી નાથે સવારે શું થવાનું આનંદ કરવા માટે જમ્મુ કાશ્મીર ગયેલા અને આનંદ માણવા માટે ત્યાંના સ્થળો જોવા માટે ફરવા ગયેલા ભાવનગરના બે પિતા પુત્ર આતંકવાદીઓ ઠાર કર્યા અને અહીં અમે પરશુરામ યાત્રા માટે સભાઓ કરી અનુભવ અતિ ઉત્સાહમાં આવી અને આ વખતે ગુજરાતમાં મોટા મોટી ભાવનગરમાં યાત્રા નીકળે એવા સ્વપ્ન સેવતા હતા એ સમયે આ એક એવું દુઃખ આવી પડ્યું કે જેના કારણે ભાવનગર આખું તો ઠીક પરંતુ ગુજરાત અને ભારત દેશમાં આના પડઘા પડ્યા વિશ્વની અંદર નેતાઓ પણ ચિંતામાં છે એવી ઘટના બની છે ત્યારે અમે પરશુરામ યાત્રા ગઈકાલે જ યુવાનોને બોલાવી સભા ભરી અને અમને કહ્યું માનવતા અને રાષ્ટ્રપ્રેમ આપણે ધર્મની સાથે જ એ ત્રણે પાંખો છે માનવતા રાષ્ટ્રપ્રેમ અને ધર્મ તો પરશુરામ ભગવાન જીવનમાં ક્રાંતિ કરી છે પરંતુ જ્યારે ત્યારે તો એ રીતે આપણે અત્યારે બીજું કંઈ નહીં કરી શકતા પણ એ આતંકવાદીઓએ ઠાર કર્યા છે એ ને દુઃખ સહન કરવાની ભગવાન શક્તિ આપે અને જે ઠાર થયા છે જેટલા લોકો ભાવનગરથી લઈને અન્ય પ્રાંતોમાંથી પણ એના આત્માને શાંતિ મળે એ સાથે અમે પરશુરામ યાત્રાના દિવસે માત્ર પરશુરામ ભગવાનની આરતી ઉતારી અને શોક સભા નિમિત્તે પ્રભુ સ્મરણ કરી અને મોટી યાત્રા નીકળવાની તે બંધ રાખી અને આ પરિવારોને સાંત્વના માટે વ્યક્ત થયા છીએ અને તે દિવસે પણ અહીંયા ભાવનગરમાં બીજા અન્ય કાર્યક્રમો પણ બંધ રહ્યા છે અને અમાર પરશુરામ યાત્રાનો કાર્યક્રમ આમ બ્રાહ્મણો છે સંસ્કૃતિ ધર્મના વાહકો એને તો દિશા બતાડવી પડે સાચી દિશા સમાજને તો એ રીતે પરશુરામ યાત્રા આ વખતે બંધ રહી